યા દેવી સર્વભૂતેષુ ગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી મિત્રો, સર્વને નવરાત્રિની હાર્દિક શુભકામના. Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવ્યો છું મા ગૌરીનું કથન. મા ગૌરી નામ કઈ રીતે આપવામાં પડ્યું અને મા ગૌરીનું શું વિધાન છે, આઠમા નોરતાના દિવસે મા ગૌરીનું પૂજન શા માટે કરવામાં આવે છે, આ સર્વત્ર કથા લઈને આવ્યો છું. મિત્રો, મેં આગલા સાતે સાત દિવસ સુધી એટલે કે ગૌરી માતા નવદુર્ગાના સાત સ્વરૂપોની વાત કરી. આજે હું તમારી સમક્ષ આઠમા સ્વરૂપની વાત લઈને આવ્યો છું. માં એટલે કે ગૌરી માતાનું રૂપ જ અલૌકિક છે. ગૌરી માતા જે છે, જે શિવજી સાથે પૂજાય છે. અહીં ગોરા તરીકે તેને પણ નામ મળેલું છે. અહીં માતાજી એટલે કે સફેદ વસ્ત્રની અંદર સુશોભિત છે. માતાજીને સફેદ વસ્ત્રોની સાથે સાથે ગુલાબી રંગ પણ ખૂબ જ પસંદ છે. આ દિવસે ગૌરી માતાનું પૂજન કઈ રીતે કરવું જોઈએ? તો શિવજીની સાથે પાર્વતી તરીકે જે પૂજાય છે તેને પણ ગૌરી માતા તરીકે સ્થાન મળેલું છે. આથી જ કરી અને સારા પતિની પ્રાપ્તિ કરવા માટે ઘણી બધી બહેનો, કુંવારીઓ જે દીકરીઓ છે તે માતા ગૌરીનું વ્રત કરે છે અને માતા ગૌરીજીની સાથે સાથે ભગવાન ભોલેનાથનું પણ પૂજન કરે છે. અહીં મહાગૌરી માતા નામ કઈ રીતે પડ્યું? અહીં આપ સર્વત્ર કથા જાણો છો તે પ્રમાણે પૂર્વજન્મની અંદર સતીમાએ યોગ અગ્નિની અંદર સમાઈ ગયા અને ફરીથી શિવ સિવાય કોઈને પતિ તરીકે પ્રાપ્ત નહીં કરે અને પોતે શિવજીનું દોષ કર્યો છે, પતિનો દોષ કર્યો છે, પતિની વાત ન માની અને પિતાના યજ્ઞની અંદર ગયા હતા. ત્યારે યોગ અગ્નિમાં સમાયા ત્યારે તેણે પ્રતિજ્ઞા કરેલી કે હું માત્ર ને માત્ર શિવજી સાથે જ દરેક જન્મની અંદર લગ્ન કરીશ. આથી કરી અને હિમાલયને ત્યાં જ્યારે એ પાર્વતી તરીકે જન્મ લે છે અને 8 વર્ષના થાય છે ત્યારે જ માતાજીને પૂર્વજન્મનું જ્ઞાન થઈ જાય છે. અહીં અનેક કથાઓ જોવા મળે છે કે મહાગૌરી નામ પડવા પાછળનું કારણ શું છે? તો મહાગૌરી નામ એટલા માટે પણ પડે છે કે માતાજી જ્યારે તપ કરવા માટે જાય છે ત્યારે તપની અંદર ખૂબ જ એટલે કે કષ્ટ ભોગવે છે અને કષ્ટ પડવાથી માતાજી એક જ જગ્યા ઉપર હજારો વર્ષ સુધી બેઠા રહી છે. આથી કરી એનું વર્ણ એટલે કે કાળું થઈ જાય છે અને ખૂબ જ કાળા થતાં માતાજીને ભગવાન ભોલેનાથ પ્રસન્ન થઈ અને લઈને જાય છે અને પવિત્ર નદીની અંદર સ્નાન કરાવે છે અને ત્યાંથી માતાજી અતિશય રૂપસુંદરી તરીકે પ્રગટ થાય છે અને અતિશય રૂપવાન એટલે ગૌરીવાન હોવાથી, ખૂબ જ શ્વેત હોવાથી માતાજીનું નામ ગૌરી પડે છે. આ બાજુ એક કથા એવી પણ છે કે માતાજી ગૌરી એટલે કે જ્યારે નાના હતા ત્યારે જ નારદજી તેને પ્રાપ્ત મળી જાય છે અને નારદજી તેને સર્વત્ર જ્ઞાન આપે છે અને કહે છે કે તમારે શિવજીને પ્રાપ્ત કરવાના છે. આ બાજુ જ્યારે માતાજી લગ્ન લાયક થાય છે ત્યારે હિમાલય તેના માટે સારા વરની શોધ કરે છે કે આપણી કન્યાને શોભે એવા કોઈ વરને શોધી લાવો. ત્યારે પંડિતો જતા હતા. આવા પંડિતો એટલે કે અનેક વિસ્તારોમાં ફરે છે, પરંતુ ક્યાંય પણ ગૌરીને લાયક એટલે કે મા પાર્વતીને લાયક પતિ મળતો નથી. ત્યારે અહીં પાર્વતીને તો સર્વત્ર જ્ઞાન હોય જ છે કે પોતાના પતિ તરીકે શિવજી જ યોગ્ય છે. આથી કરી અને તે પંડિતને કહે છે કે તમે કૈલાસમાં જાઓ અને ત્યાં એટલે કે શિવજીને જોઈ અને શિવજીને સર્વત્ર વાત કરો. અહીં એટલે કે પંડિતજી કૈલાસમાં આવે છે અને કૈલાસમાં આવીને જુએ છે તો એક દિગંબર એવા સાધુને જુએ છે અને ખૂબ મોટી વૃદ્ધ વયના એટલે કે જે કોઈ એક તપસ્યા કરી રહ્યા હતા એવા વ્યક્તિને જોઈ અને પંડિત આશ્ચર્ય પામે છે અને વિચારે છે કે શું આ જ શિવ છે કે જેને એવડી કુમારિકા એટલે કે ગૌરી જેને પસંદ કરી રહી છે એવા આ જ શિવ છે. શિવની સાથે વાત કરે છે અને કહે છે કે પૂર્વજન્મની અંદર સતી રૂપે ભગવાન માતાએ તમને પ્રાપ્ત કરવાનું કીધેલું હતું. હવે માતા લગ્ન લાયક થયા છે અને આપને પ્રાપ્ત કરવા માગે છે. ત્યારે એટલે કે એક કથા અનુસાર એવું કહે છે પંડિતને કે જો મને પ્રાપ્ત કરવો હોય તો ગૌરીને જઈને કહો કે કઠોર તપસ્યા કરે. અને પંડિત આવી અને માતાને જે વાત કરે છે, આથી કરી માતાજી એટલે કે કઠોર તપસ્યા તરીકે કરવા લાગે છે અને એનું રૂપ બ્રહ્મચારિણી રૂપ આપણે જોઈ લીધું આગળ. તો અહીં માતાજી હજારો વર્ષ જ્યારે તપસ્યા કર્યા પછી એટલે કે કાલી બની જાય છે અને ભગવાન શિવ તેને સ્નાન કરાવે છે ત્યારે તેનું ગૌરી રૂપ પ્રગટ થાય છે. અહીં માતાજીને ચાર ભુજાઓ છે. માતાજી વૃષભ કહેતા બળદ ઉપર બિરાજમાન છે. અહીં એમના અંદર પણ શાસ્ત્રોમાં તર્ક દેખાડવામાં આવ્યું છે કે સાક્ષાત ભોલેનાથે જ તેમને એક નંદી આપ્યા હતા અને ભોલેનાથે જ પોતાનું વાહન નંદી એટલે કે વૃષભ તેને આપેલું છે. તો બીજી કથા અનુસાર માતાજી પાર્વતીનું એક વાહન વાઘ પણ છે. તો માતાજી ગૌરીનું એક વાહન વાઘ પણ છે. પણ વાઘ કઈ રીતે? તો અહીં એક કથા એવી પ્રચલિત છે કે જ્યારે માતાજી તપસ્યા કરવા માટે નાના રૂપની અંદર બિરાજમાન રહેતા હતા ત્યારે એક દિવસ એ વિશે તે જંગલની અંદર તપસ્યા કરી રહ્યા હતા ત્યારે એક વાઘ ખૂબ જ ભૂખ્યો હોવાથી ત્યાં તેનો શિકાર કરવા માટે આવે છે. કોઈ કન્યા એટલે કે મહાતપ કરી રહી છે. આ કન્યાને જોઈ તેના મુખમાં પાણી આવે છે, ભૂખ ખૂબ જ લાગી છે. અહીં આ કન્યાને જો ભક્ષણ નિવેદ ભોજન તરીકે લઈ લેવામાં આવે તો પોતાની ભૂખ તરસાઈ જાય છે. આવો વિચાર કરીને તેની પર તળાપ મારવાનો વિચાર કરે છે, પરંતુ ત્યારે જ વિચાર આવે છે કે કોઈ તપસ્યા કરતી વ્યક્તિ ઉપર એટલે કે ત્રાપ ન મારવી જોઈએ. આથી કરી અને આ જ્યારે તપસ્યામાંથી ઉઠે ત્યારે હું એનું ભોજન તરીકે એટલે કે એનો શિકાર કરી લઈશ. આવી રીતે વિચાર કરી અને વાઘ ત્યાં જ બેસી જાય છે. આ બાજુ માતા એટલે કે ઘણો બધો ઘોર તપસ્યા કર્યા પછી જ્યારે આંખ ખુલે છે તો ઘણા દિવસો વીતી જાય છે અને વાઘ પણ ભૂખો અને તરસો ત્યાં બેઠો હોય છે. આ બાજુ માતાજી મંત્રોચ્ચાર કરતા હોય છે. મંત્રોચ્ચાર સાંભળે છે. વાઘને જોઈ અને માતા સર્વત્ર રીતે જુએ છે તો વાઘ ભૂખ્યો હોવાથી અને પોતાનો શિકાર કર્યો હોવા આવ્યો હોવાથી હું જાણે છે, પરંતુ વિચારે છે કે આ વાઘ મારો શિકાર કરવા આવ્યો તો એટલો ભૂખ્યો હતો, છતાં પણ હું જ્યારે મંત્રોચ્ચાર કરી રહી હતી ત્યારે તેણે મારા મંત્રોને સાંભળ્યા છે.
અને આ એક તપસ્યા કરતા વ્યક્તિ ઉપર તળાપ ન મરાય એવું વિચાર્યું છે, એટલે આ પ્રાણી નહીં પરંતુ આ તો મારો વાહનને લાયક છે. આથી કરીને માતાજી તે વાઘને પોતાનો વાહન બનાવી લે છે. અહીં માતાજીના એટલે કે બે સ્વરૂપ પ્રગટ કરવામાં આવ્યા છે કે એક બળદ ઉપર માતાજી હોય છે અને એક વાઘ ઉપર માતાજી હોય છે. અહીં માતાજીના જે ચાર હસ્તકો છે, એક તો માતાજીનો હાથ એટલે કે સર્વ લોકોને આશીર્વાદ દેવા માટે પ્રગટ થાય છે. બીજા હાથની અંદર ભગવાન ભોલેનાથનું ત્રિશૂલ છે, એક હાથની અંદર ડમરું છે, અહીં એક હાથ વરમુદ્રાની અંદર પણ છે. એટલે માતાજીનો આ ગૌર્યવાન રૂપવાન રૂપ જોઈ અને સર્વ કોઈ મોહિત બની જાય છે. માતાજીના આવા સ્વરૂપનું પૂજન કરવાથી એટલે કે સર્વ સુખ સંપત્તિની પ્રાપ્ત થાય છે. અહીં એવું કહેવાય છે કે જે લોકોના જીવનની અંદર શાંતિ નથી હોતી, જે લોકો પીડાઓથી પીડાય છે, જે લોકોને ક્રોધ આવેશ આવે છે, જે લોકો વારે ઘડીએ નાની નાની બાબતોમાં ઝઘડા કરે છે, એવા લોકોએ મા ગૌરીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આવા લોકો જો મહાગૌરીનું પૂજન કરે, મા ગૌરીનું શ્વેતાંબર અર્પણ કરે, મા ગૌરીને ગુલાબની પાંખડીઓ અર્પણ કરે અને સપ્તસ્ય વસ્ત્રસ્ય એટલે સાત પ્રકારના એટલે કે વસ્ત્ર અને મીઠાઈ અર્પણ કરે તો મા ગૌરીની અસીમ કૃપાથી કરી તેનો ક્રોધ શાંત થાય છે અને પોતાના પરિવારની અંદર પ્રેમને ઉદ્ભવે છે. અહીં માતાની અસીમ કૃપા જ્યારે પણ પ્રાપ્ત કરવી હોય ત્યારે શીતલતાની પ્રાપ્તિ કરવા માટે માતાજીનું ગૌરીરૂપી પૂજન કરવું જોઈએ. ગૌરીરૂપી પૂજન કઈ રીતે કરવું? તો આપણે જે રીતે 7 દિવસ રીતે દરેક માતાજીના રૂપની અંદર અલગ અલગ વર્ણન આપેલું છે. તો માતાજીને સફેદ કલર પસંદ હોવાથી એક બાજોટ કે પાટલા પર સફેદ વસ્ત્ર બિછાવી માતાજીનું એટલે કે ફોટો કે મૂર્તિનું સ્થાપન કર્યા બાદ માતાજીનું પૂજન કરવામાં આવે છે. હા મિત્રો, અહીં મેં કીધું એમ કે પાંચ અથવા તો 7 પ્રકારની મીઠાઈ આપણે અર્પણ કરવી જોઈએ. ખાસ કરી અને સફેદ પ્રકારની મીઠાઈ તેને અર્પણ કરો તો ખૂબ જ ગમે છે. આની અંદર ગુલાબી કલર હોય તો પણ માતાજીને ખૂબ જ ગમે છે. સાથે સાથે આ દિવસે વિશે અષ્ટકન્યાને એટલે કે 2થી 8 વર્ષની દીકરીઓને ભોજન કરાવવામાં આવે અને આ મીઠાઈનો પ્રસાદ પણ તેને આપવામાં આવે તો મહાગૌરી ખૂબ જ પ્રસન્ન થાય છે. જેને આક્રોશ પેદા થાય છે તેઓએ તો 2થી 8 વર્ષની દીકરીઓના પગ ધોઈ માતા ગૌરી રૂપે તેનું પૂજન કરી અને આવી 8 કન્યાઓને ભોજન આપવું જોઈએ. સાથે સાથે મેં દરેક વખતે કીધું એ પ્રમાણે કે આપે મા ગૌરીની સાથે સાથે ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા એવી છે અને એક માળા રોજ માટે કરવી જોઈએ. અને સાથે ઓમ એમ રીમ ક્લીમ મહાગૌરી માતાએ નમઃ, ઓમ એમ રીમ ક્લીમ ગૌરી મહાગૌરી માતાએ નમઃ એક માળા અવશ્ય કરવી જોઈએ. ત્યારબાદ માતાજીનો દશાંશ હોમ કરવો જોઈએ અને મા ગૌરી આપણા ઘરની અંદર પ્રેમ અને પરિવારને સુખ અને સમૃદ્ધિ આપે એવી શુભેચ્છા માગવી જોઈએ. માતાજી ગૌરીની અસીમ કૃપાથી કરી આપણા ઘરની અંદર શીતલતાની પ્રાપ્તિ થાય, કોઈ ક્રોધ આવેશ હોય, એકબીજા સાથે કોઈ રાગ દ્વેષ હોય તો તેમાંથી તેને મુક્તિ મળે છે. તો બોલો મા નવદુર્ગા માતાની જય.
જો હજી સુધી મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનનું બટન દબાવી દેજો. સાથે સાથે મારા દરેક વિડીયો એ આપના સ્નેહીજનો સુધી મોકલજો, જેથી કરી હિન્દુ સંસ્કૃતિને તે લોકો પણ સારી રીતે માહિતગાર થઈ શકે. સાથે સાથે લાઇક કરજો અને શેર પણ કરજો. મિત્રો, લાઇક અવશ્ય કરો, શેર પણ અવશ્ય કરો. જય માતાજી, આપનું કલ્યાણ થાઓ.